માયસેલ્ફ ભારતી વર્મા, હું ડીએનબી હાઉસની ડાયરેક્ટર છું અને અમે આજે Miss India two thousand twenty five જે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે, એની પાછળનો સૌથી મોટો ઇન્ટેન્શન જ એ છે કે જે છોકરીઓને આ ફિલ્ડમાં આગળ વધવું છે, મોડલિંગ ફિલ્ડમાં આગળ વધવું છે, એમને એક લેવલ પર પ્લેટફોર્મ અચીવ નથી થતા. એની અંદર કોસ્ટિંગ બધી બહુ હાઈ થઈ જતી હોય છે. મિડલ ક્લાસની જે છોકરીઓ હોય છે એમને અકોર્ડિંગ ટુ ફાઇનાન્સ બધી બહુ જ ઇસ્યુ થતા હોય છે. તો આ જે શો જ અમે ઓર્ગેનાઇઝ કર્યો છે, ઓન નેશનલ લેવલ અમે ટ્વેન્ટી સ્ટેટ કવર કરી રહ્યા છે અને બાર સિટીઝ કવર કરી રહ્યા છે. તો એની જે ફીસ છે, અમે માત્ર ને માત્ર ઓનલી થ્રી થાઉઝન્ડ રૂપીસ રાખી છે. ફીસ નાની એટલા માટે રાખી છે because ત્રણ હજાર જેવી એકદમ મિનિમમ ફીસની અંદર દરેકે દરેક જણ પાર્ટિસિપેટ કરી શકે છે, because economy સેગમેન્ટમાં પણ દરેકને અફોર્ડેબલ રહેશે.
બધા.
અને જે છોકરીઓની અંદર જે ટેલેન્ટ છે, જે પૈસા અને ફાઇનાન્સના લીધે આગળ વધી નથી શકતી, એની માટે અમે એમને એન્કરેજ કરવા માંગીએ છીએ કે તમે એક નેશનલ લેવલ પર જે ફેમિનાના શોઝ થાય છે એ લેવલ પર જ અમે લોકોએ આ આખો ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યો છે. અને બાર સિટીના જે ઓડિશન્સ છે તે ઓડિશન્સમાં બી અમારી જ્યુરીસ, દરેકે દરેક સેન્ટર્સ પર ત્રણ જ્યુરીસ રહેવાની છે. એમાં ઓડિશન સેન્ટર્સના જે બારે બાર પ્લેટફોર્મ રહેશે એની અંદર કવર થશે. એના પછી જે સિલેક્શન થશે એની અંદર દરેકે દરેક મોડલ્સને અમે ડિટેલમાં ટ્રેનિંગ પ્લસ ગ્રૂમિંગ બધું જ અમે પ્રોવાઈડ કરવાના છે. એના પછી દરેક સેક્ટર વાઇઝ, જેમ કે એ લોકો જેમ જેમ ક્લિયર કરે છે રાઉન્ડ્સ, રાઉન્ડ્સ વાઇઝ જેટલું બી એક્સપેન્સ જે બધો થઈ રહ્યો છે એ પણ અમારી કંપની જ પ્રોવાઈડ કરે છે. એના પછી જે ગ્રૂમિંગ છે, એક્સપર્ટ છે, ટોપ એક્સપર્ટ જે અમે લોકોએ સિલેક્ટ કરેલા છે એ લોકોની થ્રુ એમને બધી ટ્રેનિંગ પ્રોવાઈડ કરવામાં આવશે. અને જે બધો કોસ્ટિંગ રહેશે, જેમ કે મેકઅપ છે, જેમ કે એમની ગ્રૂમિંગ છે, કોસ્ચ્યુમ છે, જ્વેલરી છે, એ દરેકે દરેક વસ્તુ અમે અમારા તરફથી બેસ્ટ વર્ઝનમાં પ્રોવાઈડ કરવાના છે. અને જે આ શો થઈ રહ્યો છે એની અંદર જે મેઇન જ્યુરીસ આવવાના છે એ બી બોલિવૂડના સેલિબ્રિટીઝ છે. જે એન્કર આવી રહ્યા છે એ પણ ટોપ એન્કર છે. તો એવી રીતે અમે લોકો આખો ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કર્યો છે.
તમારો ફર્સ્ટ ઇવેન્ટ છે?
Yes.
Yes, this is a season one અને આ અમારી એક શરૂઆત બહુ સરસ ડીએનબી હાઉસની કરી રહ્યા છે, જે અ, પાંચ ઓગસ્ટથી અમારા ઓડિશન્સ ચાલુ થવાના છે અને ગ્રાન્ડ ફિનાલે અમારું ટ્વેન્ટી થર્ડ સપ્ટેમ્બરના રાખ્યું છે, જે બરોડામાં બરોડામાં રાખવાની પાછળ કારણ એ કે આપણા બરોડામાં આ લેવલનું આજ સુધી થયું નથી કે જેમાં નેશનલ મીડિયાથી લઈને બધું જ જોડાય એ લેવલનું અમે આખું કરી રહ્યા છે.
નથી.
એમાં જેમાં ગ્રાન્ડ સેલિબ્રિટીઝ બોલિવૂડના બધા અંદર ઇન્વોલ્વ થવાના છે. ઇવન આપણા પોલિટિકલ ઘણા બધા, અમે અત્યારે નામ એક્સપોઝ નથી કરતા, પણ ઘણા આપણા પોલિટિકલ બી પાર્ટીઝ બધી અહીંયા આમાં આવવાની છે. ઘણા પ્રોડક્શન હાઉસ બી અમારી જોડે જોડાઈ રહ્યા છે, કે જે એટલા માટે જોડ્યા છે કે જે આ મોડલ્સને આગળ ફ્યુચરમાં કામ મળે, રાઈટ? ગુજરાતી ફિલ્મ છે, ભોજપુરી ફિલ્મ છે, આલ્બમ્સ છે, ઘણી બધી જગ્યાએ એ લોકોને વર્ક મળી રહે એ રીતનું અમે લોકોએ બધું આયોજન બી રાખેલું છે.
મિસ ઇન્ડિયા કોન્ટેસ્ટ કરવાનું ઇન્ટેન્શન પણ આ છે કે જે છોકરીઓ એકચ્યુઅલીમાં જે આપણી સોસાયટી છે, એમના કલર્સના લીધે, કોમ્પ્લેક્શનના લીધે, બોડીઝના લીધે, વેટના લીધે એ લોકો એક્સેપ્ટ નથી કરતા. અમે એ બધાને ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે ઓન ઓફિશિયલ કે તમે આવો, અમારી સાથે જોડાઓ અને તમે તમારી અંદર જે ટેલેન્ટ છે એને બહાર બતાવો અને અમારી જોડે આગળ વધો. અને અમે તમને દરેકે દરેક પ્લેટફોર્મ પર જે અમે લોકોએ ડિસાઇડ કર્યું છે એ બધી રીતે બેનિફિટ પણ આપવાના છે અને તમને અમારી તરફથી ફૂલ સપોર્ટ પણ રહેશે, રાઈટ? અને જે એમનું જે ફ્રેશર્સ છે, હું સ્પેશિયલી ફ્રેશર્સ માટે કહેવા માંગીશ કે જે છોકરીઓ ફ્રેશર્સ છે એમને બિલકુલ ડરવાની જરૂર નથી. એમની માટે પણ ઓપન ઓપોર્ચ્યુનિટી છે, because અમારા જે એક્સપર્ટીઝ છે, અમે જે હાયર કર્યા છે ટ્રેનિંગ અને ગ્રુમિંગ માટે, એ બધા ટોપ લેવલના છે.
ઇન્ડિયાના ટોપ લેવલ.
ઇન્ડિયાના ટોપ લેવલના છે, તો એ લોકો પર્સનલી બધા ટ્રેનિંગ આપવાના છે, એટલે એમની માટે પણ એક પ્લેટફોર્મ સારું રહેશે. The second thing, જે છોકરીઓ મિસમાં બોડીમાં વેટવાળી છે, અમે એમની માટે પણ આ ઓપોર્ચ્યુનિટી આપી રહ્યા છે કે તમે આવો અને તમે પોતાની અંદર જે ટેલેન્ટ છે, because આજકાલ બહુ બોડીવાળી પણ છોકરીઓ છે, એમની અંદર ઘણું ટેલેન્ટ છે, જેમનું સ્કિન કોમ્પ્લેક્શન ડાર્ક છે એમની અંદર બી ઘણું ટેલેન્ટ છે, બટ એમના સ્કિનના કલર્સના લીધે, વેટના લીધે એ લોકો ડીમોટિવેટ થઈ જાય છે. તો આ નેશનલ લેવલનું પ્લેટફોર્મ અમે એટલા માટે જ રાખ્યું છે કે each and every girl who are talented, come and join us and participate yourself and explore yourself.
તમારા મીડિયા પોર્ટફોલિયો શૂટ, જે અત્યારે બોમ્બેમાં જે સ્ટ્રગલિંગ એક્ટ્રેસ, સ્ટ્રગલિંગ મોડલ્સ, એ લોકો પોર્ટફોલિયો શૂટ માટે બબ્બે લાખ, ત્રણ ત્રણ લાખ રૂપિયા લેવામાં આવતા હોય છે.
એમની પાસેથી ઘણો ચાર્જ કરવામાં આવે છે, ચાર્જીસ થાય છે.
એ આખું પોર્ટફોલિયો શૂટ અમે આ લોકોને આની અંદર ફ્રી ઓફ ચાર્જ કરી આપીએ.
We are not charging even single money for portfolio shoot. એમના જે કોસ્ચ્યુમ છે, જે હાયર લેવાના, અમે લોકો ડિઝાઇનર્સ એક એક ઇન્ડિયાના લેવલના બધા ડિઝાઇનર્સોને અમે હાયર કરી રહ્યા છે કે કોસ્ચ્યુમ ડિઝાઇન તેમને એ લેવલના કોસ્ચ્યુમ એમની માટે આપે, એમને એ લેવલના જ્વેલરી આપે, એ લેવલના એક્સપર્ટ છે.
કોસ્ટ્યુમ ડિઝાઇનર્સ.
એટલે દરેકે દરેક વસ્તુ અમે લોકો એમને બધું જ આપી રહ્યા છે, because અમારું ઇન્ટેન્શન જ આ છે, જે લોકો, જે છોકરીઓ એકચ્યુઅલી આગળ વધવા માટે પોતાને ડીમોટિવેટ કરી લે છે કે અને ટેલેન્ટ ઘણું છે આપણા ઇન્ડિયામાં. કોઈ એવું કહે કે નથી ટેલેન્ટ, એવું પોસિબલ નથી. ઘર ઘરમાં ટેલેન્ટ છે અને because financially એ લોકો સ્ટેબલ નથી એટલા માટે એ લોકો આગળ વધી નથી શકતા. છોકરીઓના પેરેન્ટ્સો, જે પેરેન્ટ્સો એમને અપ્રોચ કરવા માંગે છે, એ પણ એક ટાઈમ એવું વિચારે છે કે અમે આટલું ફાઇનાન્સ અફોર્ડ નથી કરી શકતા, એટલે માત્ર બધું વિચારીને અમે આની fees only three thousand rupees રાખી છે કે એની અંદર લોકો આવે, જોઈન થાય અને પોતાને એક્સપ્લોર કરે. હું મારું આઈડી આપીશ તો હું ભારતી વર્મા, મેં પોતે પણ મિસિસ ઇન્ડિયાના ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ટુ અને ટ્વેન્ટી વનનું મેં પોતે પણ ક્રાઉન અચીવ કરેલું છે મુંબઈ અને પનવેલથી. તો I am a crown winner also. So મને એ ટાઈમે એવું ફીલ થયું કે મારા જેવી લોટ્સ ઓફ છોકરીઓ છે જે લોકો પોતાને આગળ નથી લાવી શકતી, કશે ને કશે ડર છે, કશે ને કશે પૈસાના લીધે પ્રોબ્લેમ છે, ફાઇનાન્શિયલી ઘરેથી ઇસ્યુ છે, પેરેન્ટ્સ બધા સપોર્ટ નથી કરતા. તો આ એક અમાઉન્ટ જ એટલા માટે રાખવામાં આવી છે કે જેના લીધે દરેક છોકરીઓ પોતાનું ડ્રીમ સક્સેસ કરવા માટે અને ફૂલફિલ કરવા માટે આગળ વધે.